સ્પર્ધાત્મક પરીક્ષાનું લક્ષ્ય લઈ બેઠેલા વિદ્યાર્થીઓ સાથે આપણે ગયા અઠવાડિયે વાત કરી, એ વાત આપણે આજે આગળ વધારીશું. ઉપરાંત મેં ટ્વિટરના માધ્યમથી પણ વિદ્યાર્થીઓને પરીક્ષાના સંબંધી જે કંઈ પ્રશ્નો હોય એ પૂછવાનું કહેલું. એમાં ઘણા પ્રશ્નો મળ્યા છે. એમાંના કેટલાક પ્રશ્નો આપણે આ વખતે આવરી લઈશું, બાકી રહેતા પ્રશ્નો ભવિષ્યના વિડીયોમાં આપણે લઈશું. સૌથી પહેલાં હું ગઈ વખતના વિડીયોના સંદર્ભમાં થોડીક વાત આગળ કરીશ. ગયા વખત મેં એવું કહેલું કે તમે બીજી નોકરી કરતાં કરતાં આ પરીક્ષાની તૈયારી કરો. અગાઉ પણ મેં ઘણીવાર આ વસ્તુ કહી છે અને એના પગલે ઘણીવાર મને વોટ્સએપથી કે બીજી કોઈ રીતે વિદ્યાર્થીઓ એવા જવાબ આપ્યા છે કે મને હમણાં આ નોકરી મળી છે, હું એ નોકરીમાં જોડાઈને કામ કરીશ અથવા હું નોકરી શોધી લઈને કામ કરતાં કરતાં હું તૈયારી કરીશ. તો એવા વિદ્યાર્થીઓનું મારે ધ્યાન એ દોરવું છે કે તમે નોકરી કરતાં કરતાં તૈયારી કરશો તો તમને ફાયદો થશે એવા ઘણા કારણો મેં આપ્યા છે. એમ એવું કરવાથી શું ફાયદો થાય, કઈ રીતે તમે તૈયારી કરી શકો એની મેં વાત જુદા જુદા વિડીયોમાં ઘણી વખત કરી છે. છતાં મારે તમારું ધ્યાન એ વસ્તુ ઉપર દોરવાનું છે કે તમે નોકરી કરતાં કરતાં તૈયારી કરો ત્યારે એવું ન થાય કે તમે નોકરીમાં એટલા ડૂબી જાઓ અને તમારી તૈયારી બાજુ પર રહી જાય અને તમને એક બે ત્રણ વર્ષ નીકળી જાય અને તમને ખબર પડતા પડતા પણ બહુ સમય થઈ જાય. એટલે એમાં હું તમને મારો જ અનુભવ કહીશ, કારણ કે હું તમારી જેમ જ આમાંથી પસાર થયો છું. તો હું જ્યારે સિવિલ સર્વિસ પરીક્ષાની તૈયારી કરતો હતો ને હું બીજા વર્ષમાં કે હતો, એટલે કે મારી તૈયારીનું બીજું વર્ષ હતું લગભગ, એવું આશરે કહું છું, અત્યારે યાદ નથી એક્ઝેક્ટ, ત્યારે વિદ્યાનગરની જે બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય જે એન્જિનિયરિંગ કોલેજ છે એમાં ટેમ્પરરી લેક્ચરર માટેની નોકરીની જાહેરાત થઈ ચાર મહિના માટે. એટલે અમને એમ થયું કે ચાર મહિના માટે નોકરી કરીએ, એક અનુભવ થશે અને ભવિષ્યમાં આપણું સિવિલ સર્વિસમાં નહીં થાય તો આપણે આ અનુભવ આપણને કામ લાગશે અને પ્લસ થોડા પૈસા પણ મળશે. એમ કરીને મેં એમાં ઇન્ટરવ્યૂ આપ્યો, મને નોકરી મળી ગઈ અને હું વડોદરા રહેતા રહેતા પરીક્ષાની તૈયારી કરતો હતો. વિદ્યાનગર જવા માટે હું વડોદરાથી ટ્રેનમાં જાઉં આણંદ સુધી અને આણંદથી વિદ્યાનગર જાઉં, અને એવું મેં ચાર દિવસ કર્યું અને મને સમજાણું એ કે સાંજે હું પાછો આવું પછી મને વાંચવાનો સમય રહે નહીં, એટલે મેં ચાર જ દિવસની અંદર એ નોકરી છોડી દીધી અને મેં નિર્ણય બહુ સાચો કર્યો, નહીંતર કદાચ હું સિવિલ સર્વિસમાં ના આવી શક્યો હોત. એ પછીની વાત કરું તો એ દિવસોમાં જ, મતલબ હું I think ત્રીજા વર્ષમાં હોઈશ, એ વખતે મને મેં વડોદરામાં સેન્ટ્રલ એક્સાઇઝના ઇન્સ્પેક્ટરની સ્ટાફ સિલેક્શન બોર્ડની પરીક્ષા આપી, એમાં હું પાસ થઈ ગયો અને બીજા જ દિવસે મારી અહીંયા જીપીએસસીમાં આસિસ્ટન્ટ એન્જિનિયરની પરીક્ષા હતી, એની અંદર પણ હું પાસ થઈ ગયો. આસિસ્ટન્ટ એન્જિનિયરમાં મને પાલનપુરમાં મારા વતનમાં એમણે એપોઇન્ટમેન્ટ આપી અને એક્સાઇઝમાં મને વડોદરામાં મળી. તો મેં આસિસ્ટન્ટ એન્જિનિયરની વર્ગ બેની પરીક્ષા હતી, જ્યારે વર્ગ બેની નોકરી હતી, જ્યારે એક્સાઇઝની વર્ગ ત્રણની હતી. બંનેના પગારમાં પણ ઘણો ફરક હતો, પણ હું વડોદરાથી તૈયારી કરી રહ્યો હતો અને મારી સાથે બીજા મિત્રો પણ હતા જેના સાથનો પણ મને ફાયદો હતો. એટલે મેં સેન્ટ્રલ એક્સાઇઝની નોકરી પસંદ કરી વર્ગ ત્રણની હોવા છતાં, અને છ એક મહિના કામ કર્યું અને દરમિયાનમાં મેં મારી બદલી માટે મેં વિનંતી સરકારને કરેલી અને મારી બદલી વડોદરામાં થઈ જતાં મેં ગેરીમાં નોકરી શરૂ કરી. હજુ પણ એક વસ્તુનું ધ્યાન દોરવા માગું છું કે ગેરીની અંદર મારી પાસે બહુ જ સમય હતો, ત્યાં કામ બહુ ઓછું હતું અને એના કારણે મને ખરેખર બહુ પરીક્ષાની તૈયારી માટેનો બહુ સમય હોવા છતાં મારામાં આળસ આવી ગઈ અને છેલ્લા વર્ષે મેં મારે જેટલી મહેનત કરવી જોઈતી હતી, મારી પાસે સમય હતો છતાં મેં મહેનત નહીં કરી, ઓછી કરી. એટલે એના તરફ પણ તમારું ધ્યાન દોરું છું. એટલે પરીક્ષાઓ અમારા વખત કરતાં આજે વધારે સ્પર્ધાત્મક બની છે અને બહુ જ કઠિન માર્ગમાંથી તમે લોકો તૈયારી કરી રહ્યા છો. એટલે એમાં સફળ થવા માટે તમારે તમારી જાતને, તમારા સંજોગોને સતત તપાસતા રહેવા પડશે કે તમે તમારા માર્ગમાંથી ફંટાઈ નથી ગયા ને, તમે નોકરીમાં લાગી લાગીને ફંટાઈ ગયા હોય અથવા મારી જેમ આળસ કરીને ફંટાઈ ગયા નથી ને, એના તરફ તમારે જાગૃત રહેવું પડશે. હવે બીજા એક વિષય તરફ પણ તમારું ધ્યાન દોરું છું. ગઈ વખતે મેં તમને કહ્યું હતું કે તમને જે તમે જે સમસ્યા ફેસ કરી રહ્યા છો એ સમસ્યા એ છે કે તમારી પાસે મોટાભાગના એવા લોકો છે કે જેની પાસે પ્રોફેશનલ ડિગ્રી નથી. ખાસ કરીને જે અમારા લોકરક્ષકની પરીક્ષાઓ કે જુનિયર ક્લાર્કની પરીક્ષા આપનારા ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જે જેની પાસે સરકારી નોકરી સિવાય વિકલ્પ જ નથી. સામાન્ય રીતે જે લોકો મધ્યમ વર્ગના લોકો છે કે જે વીસ પચીસ હજાર રૂપિયા કમાતા હોય, નાની મોટી સરકારી કે ખાનગી નોકરીમાં હોય, એ બધા જ લોકો પોતાના બાળકોને કોઈને કોઈ પ્રોફેશનલ કોર્સ કરાવે છે. ડિપ્લોમા કરાવશે અથવા એન્જિનિયરિંગ કરાવશે, તો એ પ્રકારના કોર્સ કરાવે છે જેમાં પ્રાઇવેટ નોકરીનો બહુ સ્કોપ હોય છે. જ્યારે તમારી પાસે સ્કોપ નથી, ઘણા બધા તમારામાંથી એવા લોકો છે કે જેની પાસે આ સ્કોપ ન હોવાના કારણે તમારી પાસે ભરતી સિવાયનો વિકલ્પ નથી. તો તમારું જેવું તમારા જેવું, અને એમાં એનું મુખ્ય કારણ એ છે કે તમારા મા બાપને ખબર નહોતી અથવા તમારી આર્થિક સ્થિતિ નહોતી, તમે એવી જગ્યાએ ભણતા હતા જ્યાં તમે ભવિષ્યમાં શું કરી શકો એનું માર્ગદર્શન નહોતું, તમે ભણતા હો ત્યારે તમને ભણવાનું મહત્ત્વ કોઈએ સમજાવ્યું ના હોય, એ બધા કારણો જુદા જુદા હોઈ શકે, પણ તમારામાંથી ઘણા બધા લોકોએ ડિગ્રી નથી મેળવી. તો તમારા જેવા ગામડાના બાળકો આનાથી વંચિત ન રહી જાય. આજે સરકારી પ્રાથમિક શાળામાં ભણનારા બાળકોના શિક્ષકોની જનરલી ફરિયાદ એ હોય છે કે બાળકને ભણવાની ઈચ્છા નથી હોતી, મા બાપને એને ભણાવવાની ઈચ્છા નથી હોતી. બાળકને ભણવાની ઈચ્છા ના હોય એ સમજી શકાય, ખાસ કરીને પ્રાથમિક શાળાના બાળકોના કિસ્સાની અંદર. પણ એના મા બાપ ભણાવવા પાછળ ધ્યાન આપે તો બાળકના જીવનમાં ઘણો બધો ફરક પડી શકે. શિક્ષકોને મા બાપે બહુ મોટી ભૂમિકા ભજવવી પડે અને આ મા બાપને સમજાવવામાં કેટલાક ઉત્સાહી શિક્ષકો પ્રયત્ન કરતા હોય છે, પણ મોટાભાગે સફળ થતા નથી. તો તમે એ ગામડાના જ છો, ઘણા બધાના તમારા સગા સંબંધીઓ પણ હોઈ શકે, તમારા કુટુંબના હોઈ શકે, તમારા જ્ઞાતિના હોઈ શકે, તમારા ફળિયાના હોઈ શકે. એવા લોકો છે જેના બાળકો ભણવા તરફ ધ્યાન નથી આપતા અને મા બાપ ધ્યાન નથી આપતા. એમને તમે સમજાવવાનો પ્રયત્ન કરશો તો બહુ મોટો ફરક પડશે અને આ બાળકો ભણશે તો આ બાળકો તમારા જેવી સ્થિતિનો સામનો નહીં કરે, નંબર એક. નંબર ટુ, એમનું ઘર તરશે અને આ બાળકો જ જ્યારે બીજા બધા બાળકોની જેમ પ્રોડક્ટિવ કામ કરતા થશે, સારું કમાતા થશે, ત્યારે જ દેશ આગળ વધશે. એટલે તમે દેશના વિકાસની અંદર પણ તમારું યોગદાન આપી શકશો. તમારા જ કુટુંબના લોકોને ઉપર લાવીને તમે એમને મદદરૂપ થશો અને દેશને પણ મદદરૂપ થશો. તમારા મનમાં સવાલ એ થશે કે સાહેબ, અમે આ પરીક્ષાની તૈયારીમાં લાગેલા છીએ, અમને સમય નથી અને તમે આ રવાડે ક્યાં ચડાવો છો? તો એના પણ કેટલાક કારણો હું તમને કહીશ કે તમે આ વસ્તુ કરશો તો તમારો એક તો આત્મવિશ્વાસ વધશે અને આ પરીક્ષા માટે આત્મવિશ્વાસ ખૂબ મહત્ત્વની બાબત છે. બીજું, આત્મસંતોષ થશે. ત્રીજું, લોકોનો તમારા તરફ જોવાનો દ્રષ્ટિકોણ બદલાશે, એના કારણે તમારું મનોબળ ઊંચું આવશે. મનોબળ, આત્મવિશ્વાસ, આત્મસંતોષની જે સ્થિતિ છે એના કારણે તમારામાં આ નકારાત્મકતા દૂર થશે, તમારામાં નિરાશા દૂર થશે, તમને રસ્તા જડશે. તમે આ પરીક્ષામાં સફળ થાઓ કે ન થાઓ, જીવનમાં સફળ થવાની શક્યતા વધશે. તમારું મનોબળ ઊંચું આવે તો એની બે તમને મુખ્ય ફાયદા થાય કે તમે જે તૈયારી કરી રહ્યા છો અત્યારે, તમારી તમારી માનસિકતા માનસિક સ્થિતિ શું હોય? તમારી માનસિક સ્થિતિ એ જ હોય કે હું પરીક્ષામાં સફળ થઈશ કે નહીં થઈશ. મોટાભાગે તમને એમ જ થાય કે હું સફળ નહીં થાઉં અને નહીં થાઉં તો હું શું કરીશ, મારા વર્ષો બગડી જશે અને પછી હું શું કરીશ, એ ચિંતા તમને બધાને કોરી ખાતી હોય, તમને બધાને સતાવતી હોય. એટલે એ સંજોગોમાં તમે આવું નાનું કામ થોડો સમય આપશો, તમારી જીભ વાપરશો, બરાબર છે, તો તમે તમારો આત્મવિશ્વાસ વધશે, તમારી હકારાત્મકતા તમને પરીક્ષામાં તૈયારીમાં ઉપયોગી થશે અને પરીક્ષા આપતી વખતે પણ તમને એનાથી ફાયદો થશે. આ લોકોના તમને આશીર્વાદ મળશે, એના કારણે પણ તમારા જીવનમાં સારી વસ્તુ થશે, બરાબર. તો બીજું તમને એમ થાય કે હવે અમે આ સંજોગોમાં અટવાયેલા છે ત્યાં નવું ક્યાં હાથમાં લેવું? તો મારે તમને એ પણ કહેવાનું છે કે એ સફળ લોકો એવા એ લોકો હોય છે કે જે પોતાની સંજોગોથી વટી જ સંજોગોને વટી જતા હોય છે. એ સંજોગોમાં હોવા છતાં એ સંજોગોમાં રહેલા સામાન્ય માણસો જે કામ કરતા હોય છે અથવા જે રીતે વિચારતા હોય છે એનાથી આ લોકો જુદું વિચારતા હોય છે, જુદું કામ કરતા હોય છે અને પરિણામે એ લોકો સફળ થાય છે. એ લોકો કદાચ નોકરીમાં ના હોય પણ જીવનના જુદા જુદા ક્ષેત્રોની અંદર એ લોકો સફળ થાય છે અને બીજાને પણ પ્રેરણારૂપ બને છે. સાથે સાથે ગઈ વખતે મેં તમને કહ્યું હતું કે તમે કેટલાક નવા કોર્સિસ કરી શકો અત્યારે આ બધી તૈયારીની વચ્ચે અથવા તો તમે એવો બીજો વૈકલ્પિક નોકરી મળી શકે એ માટેના કોર્સ, દાખલા તરીકે આપણે અત્યારે ગિફ્ટ સિટી ડેવલપ થઈ રહ્યું છે અને ત્યાં ઘણા બધા નવા બિઝનેસીસ આવી રહ્યા છે, અને એ બિઝનેસ માટેનું મને હમણાં આ જે વાઇબ્રન્ટ ગુજરાત થયું ત્યાં ત્યારે એવું પણ એક નક્કી થયું છે, એવું મને સાંભળવા મળ્યું છે કે ત્યાં એક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ પણ શરૂ થવાની છે, જેમાં વિદ્યાર્થીઓને બિઝનેસને લગતા નાના નાના કોર્સિસ કરાવવામાં આવશે, જે કોર્સિસના અંતે એમને ગિફ્ટ સિટીમાં જ નોકરી મળી જશે, આવું મેં સાંભળ્યું છે. પણ આવા ઘણા બધા વિકલ્પો હશે, જે વિકલ્પો તમે શોધીને તેવા નાના નાના કોર્સિસ પણ કરશો. એટલે આટલી વાત આપણે ગયા વખતના વિડીયોના સંદર્ભમાં મેં તમને કરી. હવે આપણે પરીક્ષાની તૈયારીને લગતા જે મુદ્દાઓ છે, તો એની અંદર શું વાંચવું, કયા વિષયો વાંચવા, કઈ રીતે જુદા જુદા વિષયોની તૈયારી કરવી, એ બધા પ્રશ્નો હોય છે. તો એમાં એક તો સૌથી પહેલાં અભ્યાસક્રમ જુઓ. એટલે અભ્યાસક્રમ જોવાથી તમને ખ્યાલ આવશે કે તમારે કયા વિષયો વાંચવાના છે. હવે બીજું તમે જુઓ કે તમે જે જોશો કે કોન્સ્ટેબલ અને પીએસઆઈનો જે અભ્યાસક્રમ છે એમાં બહુ ડિટેલ નથી, બહુ ઇતિહાસ હોય તો ઇતિહાસ લખ્યું હોય, પણ પછી ઇતિહાસમાં કયો કયો અભ્યાસક્રમ છે એવું લખેલું નથી હોતું. જ્યારે જીપીએસસીની અંદર એ લખેલું હોય છે, એટલે તમને એમ થાય કે ભાઈ જીપીએસસીમાં લખેલું હોય એટલે એમાં તૈયારી વ્યવસ્થિત રીતે કરી શકાય, આમાં અમને મુશ્કેલી પડે. પણ એમાંય તમારું ધ્યાન હું એ દોરીશ કે જીપીએસસી કોન્સ્ટેબલમાં કે પીએસઆઈમાં માત્ર ઇતિહાસ લખ્યું હોય તો એની જગ્યાએ જીપીએસસીમાં આખું ઇતિહાસ ના બધા ટોપિક લખ્યા હોય, પણ તમે જોશો તો એમાં બધો જ ઇતિહાસ આવી જાય, એવું ઘણીવાર થતું હોય છે. એટલે અભ્યાસક્રમ હવે ઓછો લખેલો અભ્યાસક્રમ અથવા ડિટેલમાં લખેલા અભ્યાસક્રમમાંથી પણ છેવટે શું વાંચવું એ નક્કી કરવા માટે તમારે એક તો પ્રશ્નપત્રો જોવા પડે, તમે જે પરીક્ષા આપી રહ્યા છે એના પ્રશ્નપત્રો, તમારું બોર્ડ જે બીજી પરીક્ષાઓ લઈ રહ્યું છે એના પ્રશ્નપત્રો, એ એ તમારે એમાં જોઈને તમારે નક્કી કરવું પડે. બીજું તમને હા બીજું તમને જૂના વિદ્યાર્થીઓ જે લોકો સફળ થયા છે એમને આપણે એમનું માર્ગદર્શન લઈને પણ તમે એ પુસ્તકો નક્કી કરી શકો. તમારું જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એની અંદર કેટલાક પુસ્તકો નિશ્ચિત થઈ ગયા છે કે આ પુસ્તકોની ક્વોલિટી સારી છે અને આ પુસ્તકો વાંચનારા લોકો સફળ થાય છે, તો એવા પુસ્તકો પણ તમે પસંદ કરી શકો, પાઠ્યપુસ્તકો વાંચી શકો વાંચી શકો, બરાબર છે. પછી બીજો પ્રશ્ન વિદ્યાર્થીઓનો એ હોય છે કે અમને યાદ નથી રહેતું, અમારે પુનરાવર્તન કેવી રીતે કરવું? તો એના વિશે હું તમને માર્ગદર્શન આપું. પાઠ્યપુસ્તકો માટે પણ થોડુંક વધારે કહી દઉં કે આપણા જે ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકો, મતલબ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો છે, એ સિવાય ગુજરાતમાં કેટલાક વિષયો એનસીઈઆરટીના વિષયો, આપણે ગણિત અને વિજ્ઞાનની અંદર એનસીઈઆરટીના વિષયો પણ ગુજરાત સરકારે, મતલબ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળે સ્વીકાર્યા છે અને એના પુસ્તકો ગુજરાતીમાં ઉપલબ્ધ છે. એ સિવાય એનસીઈઆરટીના જે હિન્દી અને અંગ્રેજીમાં જે પુસ્તકો છે, જે વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમમાં ભણ્યા છે એ લોકો હિન્દીમાં એ પુસ્તકો વાંચી શકે. અમદાવાદની અંદર ગુજરાત વિદ્યાપીઠની પાછળ નવજીવન પ્રેસ છે, ત્યાં એનસીઈઆરટીની નાનકડી ઓફિસ છે એ મકાનની અંદર, તો ત્યાં બધા પુસ્તકો છે. તમે તમારા પ્રશ્નપત્ર તમે વાંચેલા હોય અને તમારે કયા ટોપિકનું સામગ્રી જોઈએ છે એના આધારે તમે પાઠ્યપુસ્તકો ત્યાં ખોલીને જોઈને તમે નક્કી કરી શકો. બીજા જે જે લોકો સાવ નવા છે એના માટે એનસીઈઆરટીના નીચેના ધોરણો પુસ્તક નીચેના ધોરણોના પુસ્તકો ઘણા ઉપયોગી થાય, કારણ કે તમે ત્યાંથી વિષય સમજવા માંડો અને ત્યારે તમે નીચેના ધોરણોના પુસ્તકો વાંચતા હો ત્યારે તમારે એ યાદ રાખવાનું કે એ પુસ્તક તમે એક જ વાર વાંચવાના છો અને તમારે એમાં અંડરલાઇન કરવાની, જેથી કરીને તમારે બીજી વાર એની જેટલું તમે અંડરલાઇન કરેલું હોય એટલું જ વાંચવાનું. બીજું, આ આ એવા પુસ્તકની વાત થઈ કે જે તમને તમને એ વિષય શીખવવા માટેની વાત થઈ, પણ એ તમે એક જ વાર વાંચવાના છો. પણ તમારું એવું સાહિત્ય છે કે જે તમે વારંવાર વાંચવાના છો, જે તમે પાઠ્ય જે પરીક્ષાની પદ્ધતિ સમજીને તમે જે પુસ્તકો નક્કી કર્યા છે, જૂના મિત્રોને પાસેથી સમજીને, સફળ ઉમેદવારો પાસેથી સમજીને જે પુસ્તકો નક્કી કર્યા છે અને જે પુસ્તકો તમારે યાદ રાખવાના છે, વારંવાર વાંચવાના છે, એ કઈ રીતે વાંચવા એની વાત કરું તો તમારે જ્યારે તમે પ્રથમ વાંચન કરો, જ્યારે પણ વાંચો ત્યારે તમારે અંડરલાઇન તો કરવાનું જ છે, કારણ કે તમારી પાસે અનંત સમય નથી, સમય મર્યાદિત છે. એટલે જ્યારે તમે બીજી વાર પુનરાવર્તન કરો ત્યારે તમારે ઓછું જ વાંચવું પડે એવું કરવું પડે. અને એનું એનો ફાયદો એ પણ છે કે તમે આખું પુસ્તક તમે વાંચો તો તમારે એમાંથી બહુ ઓછું યાદ રહેશે, પણ તમારે જે વસ્તુ યાદ રાખવાની છે, તમારા માટે જે વસ્તુ મહત્ત્વની છે એ વસ્તુઓ તમે અંડરલાઇન કરી હશે તો તમે મર્યાદિત વસ્તુઓ વાંચશો અને મર્યાદિત વસ્તુ વારંવાર વાંચશો તો તમને યાદ રહેશે. એટલા માટે અંડરલાઇન કરવાનું, સાઈડમાં કંઈ લખવા જેવું હોય તો લખવાનું, બરાબર છે. નોટ્સ બનાવવાની નોટ્સ બનાવવાની વાત કદાચ હું થોડી ડિટેલમાં આગળ જતાં કરીશ. તો હવે જે પુસ્તક તમારે વારંવાર વાંચવાનું છે, મેં તમને એવું કીધું કે કેટલાક એનસીઈઆરટીના નીચેના ધોરણના પુસ્તકો છે તમારે એક જ વાર વાંચવાના છે, એ અંડરલાઇન કરીને માત્ર અંડરલાઇન વાંચવાનું. પણ જે પુસ્તક વારંવાર વાંચવાના છો તમે, એ પુસ્તક જ્યારે તમે પહેલી વાર વાંચો ત્યારે તમારે પેન્સિલથી અંડરલાઇન કરવાનું. એનું કારણ એ છે કે તમે પહેલી વાર વાંચશો ને ત્યારે તમને બધું જ સારું લાગશે, એટલે તમે ખૂબ બધી અંડરલાઇન કરી નાખશો. જો પેનથી કર્યું હશે તો તમે એમાં ફેરફાર નહીં કરી શકો. એટલે પહેલી વાર વાંચો ત્યારે તમારે પેન્સિલથી અંડરલાઇન કરવાનું. બીજી વાર વાંચવાનું શરૂ કરો ત્યારે તમારે જોવાનું કે જે પેન્સિલથી કર્યું છે એમાંથી હવે તમારો ઘટાડો થઈ રહ્યો છે. તમે હવે એ લેવલે પહોંચ્યા છો કે તમને ખબર પડે છે કે હવે પેન્સિલથી કર્યું એમાંથી અમુક વસ્તુઓ કાઢી નાખવાની છે. તો તમે એ લેવલે પહોંચ્યા હો ત્યારે તમારે હવે પેનથી અંડરલાઇન કરવાનું. એટલે જેમ જેમ તમે કરશો, એક ચોપડી પહેલી વાર વાંચો, ધારો કે તમને એક અઠવાડિયું લાગ્યું કે દસ દિવસ લાગ્યું જાડી ચોપડી હોય તો, પણ જ્યારે બીજી વાર વાંચશો ત્યારે તમારા દિવસો ઓછા થતા જશે અને છેલ્લે તમે એ જ પુસ્તક જે પહેલી વાર દસ દિવસમાં વાંચ્યું હતું હવે તમે એક દિવસમાં એમાં અંડરલાઇન કરેલી વસ્તુઓ વાંચી શકશો.
એટલે આ રીતે બીજું કેટલાક પુસ્તકો છે જે વારંવાર વાંચવાના. બહુ બધું વાંચશો તો બધામાંથી કશું યાદ નહીં રહે, એટલે તમારે મર્યાદિત પુસ્તકો નક્કી કરવાના. મેં અગાઉ કીધું એ પદ્ધતિથી પરીક્ષાઓ સમજીને, બીજા મિત્રોની મદદથી પરીક્ષા સમજવાની, જે લોકો ભૂતકાળમાં સફળ થયા છે એમના મદદથી સમજવાની, અને એ સમજ્યા પછી તમારે પુસ્તકો નક્કી કરવાના અને એ પુસ્તકો તમારે વારંવાર વાંચવાના અને એને સમજીને વાંચવાના, જેથી કરીને બેઠી માહિતી પૂછાય નહીં તો પણ તમે ગેસવર્ક કરી શકો. બરાબર છે? એટલે એના તરફ જવાનું. બીજું ગેસવર્ક તમારે કરવું જ પડશે, કારણ કે અત્યારે માહિતી બધે જ ઉપલબ્ધ છે, મીડિયા પર ખૂબ બધી માહિતી ઉપલબ્ધ છે, એટલે માહિતી પરીક્ષામાં સામાન્ય રીતે પૂછાતી નથી હોતી. પૂછાતી હોય તો તમારે એ રીતે તૈયારી કરવાની. તમારી પરીક્ષાની જે સ્ટાઇલ છે, પ્રશ્નપત્રની પદ્ધતિ છે, એના આધારે તમારે નક્કી કરવાનું. પણ તમારે ઘણીવાર તમારે અનુમાન કરવું પડશે, કારણ કે બધી માહિતી તમને યાદ પણ નહીં હોય. તમે વાંચેલું છે જ પરીક્ષામાં પૂછાશે એવું બનશે નહીં. ઘણું બધું એવું પણ હશે કે જે તમે વાંચેલું નથી, છતાં પણ તમે જે કંઈ વાંચેલું છે એના આધારે તમે નક્કી કરશો કે આ આ જે ચાર વિકલ્પ આપ્યા છે એમાંથી આ વિકલ્પ તો નહીં આવે, હવે આ ત્રણ જ વિકલ્પ રહ્યા. બરાબર છે? તો બીજું તમારું નેગેટિવ માર્કિંગ. અમે જ્યારે યુપીએસસીની પરીક્ષા આપતા હતા ત્યારે અમારે નેગેટિવ માર્કિંગ નહોતું, એટલે અમે ગેસવર્ક બહુ કરતા, અનુમાનના આધારે જવાબો આપતા, અને એ એ ગેસવર્કની બહુ મહત્ત્વની ભૂમિકા હતી. આજે નેગેટિવ માર્કિંગ છે છતાં ગેસવર્કની ભૂમિકા છે, એ તમારે યાદ રાખવાનું. એટલે એ રીતે કે ધારો કે તમારા ચાર વિકલ્પ છે, હવે તમારે તમારો ખોટો જવાબ પડે તો એમાંથી એક તમારો વન ફોર્થ અથવા વન થર્ડ માર્ક્સ, એક તૃતીયાંશ અથવા એક ચતુર્થાંશ માર્ક્સ તમારો કપાય છે. એટલે તમે જો ચાર પ્રશ્નોમાં અનુમાન કરો અને એમાંથી તમારો એક સાચો પડી જાય અને ત્રણ ખોટા પડે તો તમારું લગભગ શૂન્ય થઈ જાય. તો તમે જેમાં એક તૃતીયાંશ જવાબ સાચો પડવાની શક્યતા છે એને પણ તમે અનુમાન કરી શકો. બીજું, તમે એક દુત્યાંશમાં તો અનુમાન તમે કરી શકો કે ભાઈ આમાં તો પચાસ ટકા સાચા પડવાની શક્યતા છે, એટલે તમે ચાર સાચા ચાર પ્રશ્નો કરો તો એમાંથી પચાસ ટકા શક્યતાના આધારે તમારે બે પ્રશ્નો સાચા પડે અને બે પ્રશ્નો ખોટા પડે. એટલે બે પ્રશ્નો સાચા પડે એના તમને બે ગુણ મળે અને બે પ્રશ્નો ખોટા પડે એના તમારે બે તૃતીયાંશ અથવા એક દુત્યાંશ ગુણ ઓછો થાય. એટલે એને ધ્યાનમાં રાખીને પણ તમારે ગેસવર્ક કરવું પડે. બીજું, ગેસવર્ક તમને તમારા મનમાં સવાલ એ થાય કે મારે બહુ બધા નેગેટિવ થાય છે, એટલે હું ઉલટા હું કરું ને એના કારણે મારા ગુણ તો ઓછા થાય છે. તો એના માટે તમારે એવું કરવું પડે કે તમારે જૂના પ્રશ્નપત્રો આપવા પડે અને એ પ્રશ્નપત્ર આપતી વખતે તમે જે ગેસવર્ક કરો છો એમાં કયા સંજોગોમાં તમારા ગેસવર્ક સાચા પડે છે અને કયા સંજોગોમાં તમારું ગેસવર્ક ખોટું પડે છે એ તમે જેમ જેમ કરતા જશો, એટલે પ્રશ્નપત્ર કરવાનું અને મતલબ પરીક્ષા આપવાની અને પછી પ્રશ્નપત્ર લઈને બેસવાનું અને તમે કયા તર્કના આધારે આ જવાબ આપ્યો હતો અને એ તમારો સાચો પડ્યો અને કયા તર્કના આધારે તમે જવાબ આપો છો ત્યારે ખોટા પડે છે, કઈ પદ્ધતિથી આપો છો ત્યારે ખોટા પડે છે, એ રીતે કરશો તો તમારું પ્રશ્નપત્ર મતલબ ગેસવર્ક ધીરે ધીરે સુધરતું જશે. પછી જુદી જુદી પરીક્ષાઓમાં તમે જુદા એક બોર્ડ દ્વારા જે પરીક્ષા લેતા હોય તો એમાં ગેસવર્કમાં એ પરીક્ષાની પદ્ધતિ જુદી હોય તો એમાં તમારે ગેસવર્ક જુદી રીતે સમજવું પડે, અને બીજી પરીક્ષા બીજું બોર્ડ લેતું હોય તે જુદી રીતે હોય, અથવા તો એક જ બોર્ડ લે બે પરીક્ષાઓ જુદી જુદી લેતી હોય તો એ બંનેમાં પ્રશ્નો પૂછાવાની પદ્ધતિ જુદી હોય. એટલે એ બંનેને તમારે જુદી જુદી રીતે તપાસવી પડે ને એના આધારે કરવું પડે. બીજું, પ્રશ્નપત્ર તમારે, હું મોટાભાગની પરીક્ષાઓમાં જોઉં છું તો વિદ્યાર્થીઓ પ્રશ્નપત્રમાં પ્રશ્નો કરતા જાય અને અહીંયા કુંડાળું કરતા જાય, વર્તુળ ઘાટું કરતા જાય, એની અંદર ઘણો વધારે સમય જતો હોય છે. એટલે તમારે ઘાટું કરવાનું કામ છેલ્લે રખાય, એના માટે પૂરતો સમય પણ રખાય. એવું ના થાય કે ઘાટું કરવાનું છેલ્લે બાકી રહી જાય, બરાબર છે, પણ એ છેલ્લે રખાય. બીજું, તમારે બે રાઉન્ડમાં કમસે કમ બે રાઉન્ડની અંદર પરીક્ષા આપવી જોઈએ. પહેલા રાઉન્ડમાં તમને જેટલા પ્રશ્નો સીધે સીધા આવડી જાય છે એ કરી લેવાના, એટલે તમને ખબર પડે કે તમે સોમાંની સોમાંથી કેટલા પ્રશ્નો કર્યા. સામાન્ય રીતે જે પદ્ધતિ, જે પરીક્ષાઓ ઓછી માહિતી આધારિત હોય, જેમાં તમારે ગેસવર્કની વધારે જરૂર હોય, જે સમજણ આધારિત પરીક્ષા હોય, એમાં તમે સોમાંથી પચીસ ત્રીસ પ્રશ્નો જ વધુમાં વધુ વીસથી ત્રીસ પ્રશ્નો તમે પહેલા રાઉન્ડમાં થશે. એટલે એના આધારે ગભરાવાની જરૂર નથી. પણ જો તમે પૂરેપૂરી મોક પરીક્ષાઓ આપેલી હશે, પ્રેક્ટિસ પરીક્ષાઓ આપેલી હશે, તો તમારું ગેસવર્ક સારું હશે. એટલે બીજા રાઉન્ડમાં જ્યારે તમે ગેસવર્ક કરશો તો પહેલા રાઉન્ડમાં પણ ઇવન તમે જ્યારે વાંચતા હો ત્યારે તમારે તમે જોયું કે પ્રશ્ન જોયો અને તમને વાંચ્યો પણ આખો નથી આવડતો, પણ એટલી ખબર છે કે આમાં તો એક આ વિકલ્પ ખોટો છે, તેની બાજુમાં તમે ચોકડી કરી લો અને પછી બીજા રાઉન્ડની અંદર એ તમે એમાં ગેસવર્ક કરી શકો. એટલે આ રીતે તમે કરશો તો તમને, કારણ કે જીવનની અંદર અથવા તો તમે જે જે નોકરીમાં જવાના છો ત્યાં પણ તમારી પાસે કાયમ માટે પૂરેપૂરી માહિતી નહીં હોય, તમારી પાસે સમસ્યા આવશે અને અથવા તો તમારી પાસે જેટલી અને એ સમસ્યાનો ઉકેલ તમારી પાસે જેટલી માહિતી છે એના આધારે તમારે કરવાનો રહેશે. એટલે પરીક્ષાનું પ્રશ્નપત્ર પણ તમારી પાસે આવે છે ત્યારે તમારી પાસે સો ટકા માહિતી નથી જ હોતી, ક્યાં કોઈની પાસે નથી હોતી. તો તમારી પાસે જેટલી માહિતી છે એના આધારે તમે એ પ્રશ્નોનો ઉકેલ શોધશો તો તમે સરકારી કર્મચારી તરીકે પણ એ જ રીતે ઉકેલ શોધશો. એટલે આ પરીક્ષાઓ એ રીતે આ રીતે પૂછાતી હોય છે. અને બીજી વાત એ છે કે તમે સ્વમૂલ્યાંકન કરતા રહો, બરાબર છે. તમારું તમારું જ્યારે વાંચતા હો ત્યારે તમે તમારું લક્ષ્યાંક નક્કી કરો, બરાબર છે. અને તમે જે લક્ષ્યાંક નક્કી કરો એ પ્રાપ્ત કરો ત્યારે તમે તમારી જાતને શાબાશી આપો. સાથે સાથે તમારી જાતને શાબાશી આપવા માટેના કારણો શોધતા રહો. નાનામાં નાની સફળતા તમે પ્રાપ્ત કરો ત્યારે તમે તમારી જાતને શાબાશી અચૂક આપો. તમારી સારી વાત વસ્તુઓ શોધી કાઢો અને તમે તમારી જાતને શાબાશી જરૂર આપો. તો આટલી વાત આજે કરી છે. બીજા ઘણા બધા પ્રશ્નો છે, પણ આજે આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. ટૂંક સમયમાં જ આપણે નવો વિડીયો લઈશું અને એની અંદર આપણે તમારા બીજા બધા પ્રશ્નો પણ આપણે લઈશું. Thank you અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.